તળાજા તાલુકાના ઉંચડી ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 5 સપ્ટેમ્બર 2025ને શુક્રવારના રોજ રાત્રિના 9 કલાકે જય ઉંચડીયા હનુમાનજી દાદાના મંદિરે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરાયું. આ જનસભામાં ગુજરાતના પ્રદેશ ટીમના ટોચના પ્રદેશ નેતાઓ આવ્યા હતા ઉપસ્થિત. વિગત સાથે વાત કરીએ તો બ્રિજરાજ સોલંકી યુવા પ્રમુખ ગુજરાત રાજ્ય, મહિપાલસિંહ ઝાલા પ્રદેશ મંત્રી, હસમુખભાઈ દોમડિયા જિલ્લા પ્રમુખ, પ્રાગજીભાઈ ધાંધલિયા આમ આદમી પાર્ટી તળાજા પ્રભારી, માવજીભાઈ ભાલિયા આમ આદમી પાર્ટી તળાજા સહપ્રભારી, દશરથભાઈ ડોડિયા તળાજા પ્રમુખ, વિનુભાઈ વેગડ તળાજા શહેર પ્રમુખ, સરતાનપર જિલ્લા પંચાયત પ્રભારી રવિરાજસિંહ પરમાર તથા ટીમ. આ જનસભાનું સંચાલન દિહોર જિલ્લા પંચાયત સીટના પ્રભારી રાજદીપભાઈ ગોહિલ દ્વારા કરવામાં આવ્યું. ઉંચડી ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો. આજુબાજુના ગામોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો પધાર્યા હતા અને અનેક લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. બ્રિજરાજભાઈ સોલંકી દ્વારા આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવવામાં આવ્યો. ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા. રોડ, રસ્તા, પાણી, શિક્ષણ, આરોગ્ય અને ખેડૂતોના પ્રશ્ન લઈને ખૂબ જ ભાજપ સરકાર ઉપર આરોપો કરવામાં આવ્યા.
આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી આજ રોજ તળાજા મુકામે ઉંચડી ગામ ખાતે ગુજરાત જોડો જનસભા અંતર્ગત જ્યારે સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા 2000 કરતાં પણ વધારે સભાઓ કરીને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, ત્યારે આજની આ સભામાં હજારો ખેડૂતો, યુવાનો અને મહિલાઓ સાથોસાથ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ખૂબ સરસ એવી સભા યોજવામાં આવી અને આવનારા દિવસોમાં જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમની માટે રણનીતિઓ બનાવવામાં આવી. ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા સમગ્ર ગુજરાતની અંદર ફરી રહ્યા છે. અમારી જેવા આમ આદમી પાર્ટીના નેતાઓ સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત જોડો જનસભા અંતર્ગત હજારો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે તળાજાની અંદર પણ આવનારા દિવસોમાં ખૂબ એવું સારું એવું પરિવર્તન આવવા જઈ રહ્યું છે, ત્યારે હજારો લોકોનો સમર્થન મળે છે, હજારો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને 2027ની અંદર ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે.